અને અમારું જો વિચારીએ તો અમારે ક્યારે સરકાર કહે કે બાપુ આ લડવાનું છે તો લડી નાખશું.
વાહ
દડી પડી મેદાન મેં સબ ખેલન કો આયે, નહીં કિસી કી બાપ કી જીતે સો લે જાય.
વાહ વાહ.
આજે રામ મંદિર બન્યું તો કોણ બનાવી શકે? સત્તા જ બનાવી શકે ને. સત્તા વગર કાંઈ આ કોઈના હાથમાં છે? ક્યાંક માળા લઈએ ને ક્યાંક ભાલા લઈએ, જ્યારે જરૂર પડે એ ભજન જ છે, ઉપાડી લઈએ, એમાં કાંઈ ફેર ન પડે. અરે આઝાદ હમણાં થયું સમજી લેવા, જ્યાં મોદી આવ્યા ત્યારથી, મોદી આવ્યા ત્યારથી જ આઝાદ થયું છે.
વિચાર સાથ
ભારતમાં પાંચસો વર્ષથી કંઈક યોદ્ધા થઈ ગયા, કંઈક લડવૈયા થઈ ગયા, કંઈક નેતા થઈ ગયા, કોઈએ રામ મંદિર બનાવ્યું?
ગરીબ માણસ વધારે ગરીબ બનતો જાય છે, અમીર માણસ વધારે.
અરે મોજશોખ વધી ગયા છે તમારા બધાના.
કોઈ પણ પ્રકારે સેવા રૂપી ભજન હોઈ શકે બાપુ. દાખલા તરીકે યોગી આદિત્યનાથ રાજકીય રીતે આમ તો ભજન કરે છે, ખરી રીતે સેવા કરે છે એવું ચોક્કસ કહીશ, અને રાષ્ટ્રની સેવા કરે છે, ખરું ભજન કરે છે. વાત કરવા એ જાઉં છું બાપુ કે આશ્રમોમાં રાજકીય રીતે પોલિટિકલ પાર્ટી આપને ઓફરો કરતી હશે, હમણાં નજીક આવે છે ઇલેક્શન, તો આપને આવી ઓફરો મળતી હોય છે ખરી કે તમને ટીકીટ આપવા માટે પ્રેરાય ખરા રાજકીય લોકો?
એ હજી પ્રભુ કાંઈ એવું ખ્યાલ જ નથી મારે. અને પ્રભુ રાષ્ટ્રની સેવા કરવી હોય તો પ્રભુ ભેખમાં કરી શકાય. અને તમે યોગીજીની જે વાત કરી તો પ્રભુ એ તો સિસોદિયા રાજપૂતનું બ્લડ છે અને એ ગાદી ઉપર સિસોદિયા રાજપૂતો જ બેસે. અને યોગીજી, એમના ગુરુ મહારાજ, એમના દાદા ગુરુ ત્રણેય પ્રભુ politics ની અંદર જ હતા. અને એ પણ એક રાષ્ટ્રની સેવા છે. એને શું ઘટે છે યોગીજીને? કાંઈ નથી ઘટતું. ગુરુ મહારાજે ઘણું દીધું છે. આજે નાથ પરંપરાની મેન ગાદી છે એ, અને આજે ધર્મની અને રાષ્ટ્રની બેની સેવા કરે છે આજે એ માણસ. એટલે એને તો ધન્યવાદને પાત્ર છે જોગીજી મહારાજ. અને અમારું જો વિચારીએ તો અમારે ક્યારે સરકાર કહે કે બાપુ આ લડવાનું છે તો લડી નાખશું.
વાહ
દડી પડી મેદાન મેં સબ ખેલન કો આયે, નહીં કિસી કી બાપ કી જીતે સો લે જાય.
વાહ વાહ. અને બાપુ ખાસ કરીને તમે રાજકીય વાત કરી છે તો એક વચ્ચે પ્રશ્ન લઈ લઉં કે સામાન્ય ચૂંટણી આવતી હોય, કોઈ પણ ઇલેક્શન આવતું હોય, ત્યારે તમને જે સેવકો હોય આપના, અન્ય પક્ષ, પક્ષનું નામ નથી દેતો, કોઈ પણ પક્ષ હોઈ શકે, તો આંતરિક રીતે આમ પ્રેશર આવે કે સમર્થન આપજો કે?
પ્રભુ રાજકીયનું અમારે ક્યારે દબાણ આવ્યું જ નથી ને અમે દબાણમાં રહીએ પણ નહીં પહેલાં તો, કેમ કે દબાણમાં અમે રહેવાવાળા સાધુ જ નથી, દબાણની અંદર રહીએ નહીં. પણ હા, એક ચીજ છે કે જેવી રીતે ધારાસભા હોય, બરોબર છે, ધારાસભાની અંદર તમે માણસને જુઓ, એની અંદર તમે પક્ષને ન જુઓ બની શકે એટલું. પછી આ નગરસેવકનું ઇલેક્શન આવે મહાનગરપાલિકાનું, એની અંદર તમે વ્યક્તિને જુઓ.
આ વ્યક્તિ કામ કરે એવો છે, એમાં પક્ષને વધારે તમે ન જુઓ. ધારાસભાએ વધારે પક્ષને તમે ન જુઓ. જોવું જોવું પડે, કેમ કે ગુજરાત આખાની સત્તા છે, ગુજરાત આખાને ચલાવવાનું છે, એની અંદર પણ જોવું પડે માણસ. કેમ કે ધારાસભ્ય ન જોવાનું, સારો સભ્ય કેવો છે એ જોવાનું હોય. ધારાસભ્ય નહીં, સારો સભ્ય. એટલે સારો સભ્ય જોઈ કરીને વોટ દેવો એક. અને બીજો, જ્યારે દિલ્હીનું ઇલેક્શન આવે જેની અંદર એમપી બને ત્યારે પ્રભુ પ્યોર પક્ષને જ જોવાનું હોય, કેમ કે આખા દેશનું સંચાલન એક પક્ષ કરશે. પ્રભુ આજે હું પક્ષનું નામ નથી લેતો, પણ એ પક્ષની અંદર ઘણા સારા વ્યક્તિઓ હતા, નથી એમ નહીં, ગયા થોડા થયા ઘણા ને હાલમાં પણ છે ને ભવિષ્ય પણ થનાર, એવું નથી કાંઈ. પણ જે મોદી, નરેન્દ્ર મોદી જ્યારથી પ્રભુ સત્તા ઉપર આવ્યા છે ત્યારથી કોઈ પણ ધર્મની અંદર ક્યારે એણે એવું નથી કીધું કે મારો હિન્દુ ધર્મ જ, બધા ધર્મોને એણે સન્માન દીધું છે. અને બધા ધર્મો આજે પ્રભુ સત્તા ઉપર જ્યારે છે ત્યારે અમુક વિસ્તાર ખાલી મુસલમાન ભાઈઓ જ છે, ઉहाँથી એને જંગી બહુમતોથી વિજય મળ્યો છે, જંગી બહુમતોથી વિજય મળેલો છે એમને.
વાહ,
તો આ કાંઈ જોતા નથી, પક્ષને નથી જોતા, મોદીને જુએ છે. ક્યાં આમાં ધર્મ આવે છે?
અચ્છા,
ધર્મ એની અંદર આવતો જ નથી પ્રભુ. આની અંદર વ્યક્તિગત જુએ છે. અને માણસો આજે ભારતની પ્રજા પ્રભુ બહુ વિચાર વિચારધારાવાળી છે ને બહુ વિચારી કરી અને સમયે વોટ આપે છે. વોટ જેને આપણે દેશી ભાષામાં કહીએ મત, મતનું મતલબ શું થાય?
મત,
બુદ્ધિ. બુદ્ધિ પ્રમાણે તમારે દાન દેવાનું છે. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કુપાત્ર માણસને દાન જો મતનું તમારું દાન દેશો, તમારી બુદ્ધિનું દાન દેશો, તો એ તમને પાપ લાગશે.
અચ્છા.
એટલે સુપાત્ર જોઈ કરીને તમે વોટ દેજો એમને. અને જે પક્ષ રાષ્ટ્ર માટે, ધર્મ માટે કંઈ કરી રહ્યું હોય એને પેલું વોટ દેજો, હું કહું છું. અને હું તો પ્રભુ કોઈ પક્ષની વિચારધારા મારી છે જ નહીં, નથી ભાજપની, નથી કોંગ્રેસની, કે નથી આપની, કે નથી બાપની.
પણ ખાસ કરીને બાપુ રાજનીતિની વાત કરવામાં આવે, તમે ખરી રાજનીતિની વાત કરી, રાજકારણ એવો શબ્દ નહીં વાપરી, રાજનીતિ. તો આ રાજનીતિ અત્યારે ખરેખર કેવા પ્રકારની હોવી જોઈએ? શું ધર્મમય રાજનીતિ હોવી જોઈએ કે નહીં?
ના ના પ્રભુ, એવું નથી. રાજનીતિ પ્રભુ, રાજનીતિ અને ધર્મ એ બે પ્રભુ તમે આગળથી રામા અવતારથી હાલે આવો ને તમે, સત્તા સાથે પ્રભુ ધર્મ જોડેલો જ છે. અને આજે પણ સત્તા સાથે ધર્મ જોડાયેલો જ છે. અને આજે આપણે પ્રભુ કોંગ્રેસીઓને અમે એમ નથી કહેતા કે આ આમ છે કે આમ છે, એણે ઘણા કામ કરેલા છે, કોંગ્રેસીઓએ ઘણા કામ કરેલા છે. રામ મંદિરના તાળાએ કોંગ્રેસે તોડાવ્યા હતા.
અચ્છા.
રામલલાની મૂર્તિ એ કોંગ્રેસે કોંગ્રેસની શાસનમાં બેઠી હતી.
તો વચ્ચે એક વાત કરી દઉં બાપુ કે ધર્મ એટલે કે જે સાધુ સંતો એ રાજકીય લોકોનો ઉપયોગ કરે છે કે તમે એનો ઉપયોગ કરો છો? સામ સામે કોણ કોનો ઉપયોગ કરતું હોય એવું તમને લાગે?
કોઈ કોઈનો ઉપયોગ કરતો જ નથી. એ ખાલી આપણે માનસિક એવું છે કે સત્તાવાળા સાધુઓનો ઉપયોગ કરે છે ને સાધુઓને એમ લાગે કે સાધુઓ રાજકારણનો ઉપયોગ કરે છે. બિલકુલ નહીં. મેં તમને પહેલાં ન કીધું, અમે કોઈ પક્ષમાં જ નથી. પણ જે પક્ષ અમે કહીએ છીએ ને ધર્મ, આ ધર્મને સન્માન રાખે, કોઈ પણ ધર્મને, ભારતનો હરેક સંપ્રદાય હોય કે હરેક ધર્મ હોય, એને ક્યારે નીચો ન માને જે વ્યક્તિ. કેમ કે અમે દૂરદ્રષ્ટિથી જોવાવાળા છીએ, આજનું નથી વિચારતા, અમે ભવિષ્યનું વિચારીએ છીએ, ભવિષ્યનું વિચારીએ છીએ અમે. એટલે જ્યારે પણ પ્રભુ ભારતની અંદર સર્વધર્મનું સન્માન થશે, અને હમણાં જે થઈ રહ્યું છે મોદી સરકારમાં, તો અમે એનાથી ખુશ છીએ એકદમ.
તો આમ તો બાપુ અત્યારે ભગવામય દેશ છે એવો શબ્દ વાપરી, એક બાજુ સાધુ સંતો એટલે ભગવો અને વચ્ચે તમે ભાજપની વાત કરી છે તો એ ભગવો, તો આ બંને ભગવા થાય ને બાપુ તો ધારે તે કરી શકે એવું નથી લાગતું?
ના ના, ભગવો તો ત્રિરંગામાં છે. ના ના, એનાથી તમે રાજ રાજસત્તાને ધર્મસત્તાને તમે બેને જોડો એ તો કોઈ મરમ નથી. પણ રાજસત્તા છે એ ધર્મસત્તાને સાથે રહે જ છે અને ધર્મસત્તા પર રાજસત્તા સાથે રહે છે. ઘણી વખત અમારે કોઈ કામ હોય, આજે રામ મંદિર બન્યું તો કોણ બનાવી શકે? સત્તા જ બનાવી શકે ને. સત્તા વગર કાંઈ આ કોઈના હાથમાં છે?
અને બાપુ ભારત દેશ આઝાદ થયો એના ઘણા વર્ષો થયા, પણ ખાસ કરીને તમને શું લાગે અત્યારે ભારત દેશ આઝાદ છે, વ્યક્તિ સ્વાતંત્ર, વિચાર સ્વાતંત્ર?
અરે આઝાદ હમણાં થયું સમજી લેવા, જ્યાં મોદી આવ્યા ત્યારથી, મોદી આવ્યા ત્યારથી જ આઝાદ થયું છે. ભારતમાં પાંચસો વર્ષથી કંઈક યોદ્ધા થઈ ગયા, કંઈક લડવૈયા થઈ ગયા, કંઈક નેતા થઈ ગયા. કોઈએ રામ મંદિર બનાવ્યું? આ મોદીએ બનાવ્યું ને. ત્રણસો સિત્તેરની કલમ કોઈએ હટાવી? ન હટી ને. તો પછી આ આઝાદ જ હમણાં થયું કહેવાય જોવા જાઓ તો દેશ.
પણ એક બાજુ જોઈએ તો બાપુ જે મોંઘવારીનો માર વધી રહ્યો છે, આમ માણસ ગરીબ માણસ વધારે ગરીબ બનતો જાય છે, અમીર માણસ વધારે.
અરે મોજશોખ વધી ગયા છે તમારા બધાના, એટલે તમારે મોંઘવારી નડે છે. કાં બીજા કોઈને મોંઘવારી નથી નડતી. નાના માણસો હોય છે બિચારા રોડ ઉપર જે કરે છે મજૂરી બસો રૂપિયામાં, એને મોંઘવારી નથી નડતી. એને ખબર જ છે કે મારે બસો કમાવાના છે અને બસોનું મારે ખાવું છે. આજે કમાવાના પાંચસો છે ને હજારનું તમારે ડિંડક કરવું છે તો તો મોંઘવારી થાય જ ને. લાગે તમને મોંઘવારી, નહીં તો ન લાગે.
ચોક્કસ. તો આપ કઈ રીતે ભજન કરો છો આ ક્ષેત્રમાં, સંત પરંપરામાં?
ભજન મેં કીધું ઘણી પ્રકારના હોય, ક્યાંક માળા લઈએ ને ક્યાંક ભાલા લઈએ, જ્યારે જરૂર પડે એ ભજન જ છે, ઉપાડી લઈએ, એમાં કાંઈ ફેર ન પડે.
ધર્મ માટે પ્રભુ સાધુ એટલા માટે જ થયા, ધર્મની રક્ષા માટે જ. ખાલી માળા ફેરવીએ એ એક ભજન છે, અને વિધર્મીઓ જ્યારે આક્રમણ કરે ધર્મ ઉપર ભાલો ઉપાડીએ એ અમારું ભજન છે.
હા, ચોક્કસ.
અને આજે પ્રભુ એક ચીજ છું, અહીંયા હું બેઠો હોઈશ તો તમને ચાર જણાને ચા નહીં તો પાણી તો પીવડાવીશ. મારી હેસિયત ચાની નહીં હોય તો ચા નહીં પાઈ શકું, પાણી તો પીવડાવીશ, એ તો કુદરતે દે છે. અને હમણાં ગિરનારની જંગલમાં બેસી જાઉં તપ કરવા માટે તો મારી કાયાનું કલ્યાણ થશે એકનું. સમાજની અંદર વચમાં બેઠો હોઈશ તો ઘણાનું કલ્યાણ થશે.
ચોક્કસ.
ખાલી પાણી પીવડાવીશ એ એક છે ને. મેકણ દાદાએ એના ઇતિહાસો છે બધા. એટલે એટલે ભજન ઘણા પ્રકારનું હોય છે.